મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ વર્ષ બે હજાર ચોવીસની અંદર મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી છે મિત્રો પાંચ હજાર જેટલી જગ્યાઓ છે મંગાવવામાં આવવાની છે. આવા મહત્વના ન્યૂઝ મળી રહ્યા છે. વિગતવાર ભરતીની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર વાત કરીએ, જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેના માટે વર્ષ બે હજાર ચોવીસ માટે સારા સમાચાર મળી રહ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી છે મિત્રો પાંચ હજાર જેટલી છે જગ્યાઓ બહાર પાડવામાં આવશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, ન્યૂઝ મળી રહ્યા છે, જેમાં જુનિયર ક્લાર્કની સંભવિત જગ્યાઓ છે પચીસો. જુનિયર ક્લાર્કની વાત કરીએ તો પાંચસો ને પચાસ જેટલી જગ્યાઓ રહેશે. કલેક્ટર કચેરીની અંદર ક્લાર્ક માટે છસો જગ્યા રહેશે. ઓફિસ આસિસ્ટન્ટ માટે બસો જગ્યા રહેશે. હેડ ક્લાર્ક માટે દોઢસો જગ્યા રહેશે. સંશોધન અધિકારી માટે સો જેટલી જગ્યા રહેશે મિત્રો. સબ રજિસ્ટ્રાર માટે સો જેટલી જગ્યા, સમાજ કલ્યાણ નિરીક્ષક માટે એકસો ને સાઠ જેટલી જગ્યા, એટીડીઓ માટે સાઠ જેટલી જગ્યા રહેશે મિત્રો. આંકડા મદદનીશ માટે નેવું જેટલી જગ્યા રહેશે મિત્રો. જે મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી માટે નવ જેટલી જગ્યા રહેશે અને જે નાગરિક પુરવઠા અને નિગમ આસિસ્ટન્ટ જે ડેપો મેનેજરની આવે છે મિત્રો પોસ્ટ, એમાં ત્રણસો ને સિત્તેર જેટલી જગ્યાઓ છે મિત્રો વર્ષ બે હજાર ચોવીસની અંદર છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી છે આવવાની છે. પાંચેક હજાર જેટલી ભરતીઓ છે થવાની છે મિત્રો. તો સરસ મજાની આ ભરતીઓ છે આવવાની છે. તો વિશેષ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી. એક મહત્વના અત્યારે ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. ઓફિશિયલી નોટિફિકેશન જ્યારે પણ આવશે ત્યારે અવશ્ય વિડીયો બનાવીને તમને જાણ કરશું મિત્રો.